પુષ્પકભાઈ, વડોદરામાં મહારાષ્ટ્ર સ્ટાઇલ સેવસળ કેટલા રૂપિયામાં?
ખાલી પચાસ રૂપિયામાં ત્રણ પાવ સાથે.
ઓકે, તો સૌથી પહેલા શું આવી જશે?
જો તમને હું સૌથી પહેલાં છે તમને સેવસળ આપું છું.
ઓકે.
આ આપણી સેવ આવી ગઈ,
સેવ આવી ગઈ,
વટાણા,
વટાણા અને આપણા રસો છે.
આ અમારો મહારાષ્ટ્રીયન રસો આવશે તમારે.
ઓકે, એટલે મહારાષ્ટ્રીયન સેવસળ.
કોઈ આમાં તમને લોટ નહીં મળે, ચણાનો લોટ નહીં, કોઈ જાતનો લોટ નહીં.
ઓકે
નેચરલ જે ગ્રેવીમાંથી રસો બનેલો એ રસો મળશે તમને.
ઓકે, એટલે આપણે મહારાષ્ટ્રીયન સ્ટાઇલ સેવસળ.
જ્યાં તમે તરી જોવો છો, તમે કોઈ બી જગ્યાએ જશો તમને અલગથી ઉપરથી તરી નાખવી પડે.
હા,
આમાં કોઈ તરી અલગથી નાખવાના, ઉપર રસામાંથી ગ્રેવીમાંથી જ્યાં તરી બનેલી હોય, જેવો જેવો બોઇલ થાય રસો એવો ઓટોમેટિક તરી ઉપર આવશે તમારે.
ઓકે, હા, ઓકે
તો આપણે આ રસો નાખીએ.
ઓકે, એટલે તમારું આની ખાસિયત છે એવું ને?
આ તમારી તરી આવી ગઈ,
તરી આવી ગઈ.
બરાબર.
ઓકે, એના પછી શું આવી જવાનું છે?
આ આપણે ડુંગળી
ડુંગળી,
અને આ અમારી આવશે ચટણી.
ચટણી. ચટણી કેવી રહેશે?
આપણે નાખવાની જરૂરત તો નહીં પડે કશું, પણ આપણે કસ્ટમરના ડિમાન્ડ પ્રમાણે આપણે થોડી સારી ચટણી રાખીએ છીએ આપણે.
ઓકે, ચટણી શાની છે આ? લાલ લીલી?
આ તમને લીલી મરચાંની ચટણી આવશે, લીલા મરચાં ધાણાની, ને આ તમારે બીજી આવશે લાલ મરચાંની, લસણની ચટણી આવશે તરીવાળી, બરાબર.
ઓકે ઓકે,
સાથે આપણે તમને આપીશું ત્રણ પાવ.
ત્રણ બન,
અને તમને ત્રણ પાવ આવી જશે.
ત્રણ પાઉં આવી ગયા. આપણું સેવસળ રેડી છે?
હા,
ઓકે, આપણો ટાઈમિંગ શું છે?
આપણો ટાઈમિંગ છે સવારે નવથી બપોરના ત્રણ વાગ્યા સુધી.
ઓકે, અને એડ્રેસ ક્યાં આવવાનું?
ને આપણું એડ્રેસ એડ્રેસમાં જાણીએ તો આપણે સુરસાગર તો ફેમસ છે જ, સાથે અમારે એક દયાલ પેટીસ છે, ફેમસ છે.
હા, ઓકે
તમે દયાલ પેટીસથી ફેમસ, દયાલ પેટીસની બહાર જ આવશે Sursagar music college, Music કોલેજની બહાર.
okay okay.